સૌથી પ્રથમ તો નરેન્દ્રભાઈ મોદીને ખૂબ ખૂબ અભિનંદન આપીશ કે જેમને જનસંઘથી શરૂ કરીને ભારતીય જનતા પાર્ટીની યાત્રામાં જેમનું મૂલ્યવાન પ્રદાન રહ્યું છે, હજારો કાર્યકર્તાઓના ઘડતરમાં જેમનો બહુ મોટો ફાળો રહ્યો છે અને ભારતીય જનતા પાર્ટીની 2 સીટથી શરૂ કરીને 315 સુધીની જે યાત્રા છે, જેમાં જેમનું સૌથી મહત્ત્વનું પ્રદાન રહ્યું છે, એમને ભારતનો સર્વોચ્ચ એવોર્ડ ભારત રત્ન એવોર્ડ જે આપવામાં આવ્યો છે એ ખૂબ અભિનંદન અને ધન્યવાદને પાત્ર છે. નરેન્દ્રભાઈ મોદીને પણ ખૂબ ખૂબ અભિનંદન. સાથે સાથે અટલજીને પણ યાદ કરીશ કે અટલજી અને અડવાણીજીની એક જોડી કહેવાતી હતી કે જેમણે હજારો કાર્યકર્તાઓનું નિર્માણ કર્યું અને સ્વર્ગસ્થ અટલજીને પણ આ એવોર્ડ પ્રાપ્ત થયો છે ને, અને ખાસ કરીને અડવાણીજીને યોગ્ય સમયે ઉચિત સન્માન થયું છે, એના માટે ખૂબ ખૂબ નરેન્દ્રભાઈને અભિનંદન. આજે હજારો કાર્યકર્તાઓ આનંદ અને ખુશીની લહેર હશે. જ્યારે પ્રથમ કાર સેવા હતી અને કાર સેવાના એક કાર સેવક તરીકે મારે પણ જવાનું થયું હતું અને અડવાણીજીનો એ વખતે ત્રિકોણ બાગની અંદર એક કાર્યક્રમ યોજાણો હતો અને લગભગ તમામ કાર સેવકોનું એ વખતે સન્માન થયું હતું અને ત્યારે એમના હસ્તે મારું પણ સન્માન થયું હતું. ત્યારે હું શહેર ભાજપના મંત્રી તરીકેની જવાબદારી સંભાળતો હતો, એટલે મારા માટે એક ખૂબ યાદગાર પ્રસંગ હતો અને આજે એ પ્રસંગની યાદ કરતા અને ખાસ કરીને ભારત રત્નનો સર્વોચ્ચ એવોર્ડ જ્યારે એમને મળ્યો છે ત્યારે ખૂબ આનંદનો વિષય છે.
આજ રોજ ખૂબ આનંદની અને ખુશીની વાત છે કે અમારા શ્રદ્ધેય શ્રી લાલકૃષ્ણ અડવાણીજીને ભારત રત્ન એવોર્ડની જાહેરાત થઈ છે. જેમણે સમગ્ર જીવન દેશ માટે અને પાર્ટી માટે વ્યય કર્યું છે, એવા શ્રદ્ધેય અડવાણીજીને ભારત રત્ન એવોર્ડની જાહેરાત થઈ છે. ખૂબ આનંદની વાત છે અને એમની અત્યાર સુધીની જે કામગીરી છે દેશ માટે, એ મંત્રીકાળમાં અને પરિવારમાં જે કામ કર્યું છે, હિન્દુ સમાજ માટે જે કામ, સનાતનીઓ માટે જે કામ કર્યું, બાબરી મસ્જિદ વખતે ખાસ એમનો જે મુખ્ય રોલ હતો રામ મંદિર બનાવવામાં, એમની જે પૂર્વ ભૂમિકા હતી ખૂબ સરાહનીય હતી અને આજે એમને એવોર્ડ મળ્યો છે એ ખૂબ આનંદની વાત છે સમગ્ર દેશ માટે, સમગ્ર ભાજપ પરિવાર.
ભાજપના સિનિયર મોસ્ટ નેતાઓમાં તેમનું નામ છે, શું કહેશો આ જે એમની સાથે આપના કઈ પ્રકારના સંસ્મરણો?
ભાજપના સૌથી સિનિયર નેતા જે હયાત છે એમાં સૌથી સિનિયર નેતા છે અડવાણીજી. અને અડવાણીજીની મારે બે વખત વ્યક્તિગત મુલાકાતો થઈ. એક તો જ્યારે સોમનાથથી યાત્રા લઈ અને નીકળ્યા હતા, જ્યારે મોદીજી એમના સારથી હતા ત્યારે સોમનાથમાં અમે શરૂઆતમાં જ્યારે શુભેચ્છા દેવા માટે મળ્યા હતા. એ પહેલાં એક વખત પોરબંદર જિલ્લાના રાણાવાવ તાલુકા ખાતે એક સભા એમની આગેવાનીમાં નીચે થઈ હતી અને એની સભામાં મને હાજર રહેવાનો અને સભા સંબોધન કરવાનો મને સૌભાગ્ય પ્રાપ્ત થયું હતું. એ અને કાર્યકરોને એટલો પ્રેમ કરતા, એટલો ખૂબ કાર્યકરોને સાચવતા. એક વખત અમારે પોરબંદર એરપોર્ટ લેવા જવાનું થયું ત્યારે બધાનો વ્યક્તિગત પરિચય કરી અને બધાની કામગીરી એની સરાહના કરી, એમને પ્રોત્સાહન આપ્યું. એટલે અડવાણીજી એ દેશ માટે તો ખૂબ સારું કામ કર્યું છે, પણ પાર્ટી માટે પણ ઘણું બધું સારું કામ કર્યું, સંગઠનમાં કરી અને ભાજપને બેમાંથી 92એ પહોંચાડનાર સૌથી પહેલાં અડવાણીજી જ હતા. જ્યારે રથયાત્રાનો પ્રારંભ થયો ત્યારે જે પરિસ્થિતિ હતી અને રથયાત્રા પૂર્ણ થઈ પછી જે દેશમાં પરિસ્થિતિ થઈ, ભાજપ માટે ખૂબ સરાહનીય કામ કર્યું.